આજરોજ સાંજે 4:30 વાગ્યે ઊંઝા નજીક ઉનાવામાં કોન્ટ્રાક્ટર એસોસિએશનની બેઠક યોજાઈ. કોન્ટ્રાક્ટરોના પ્રશ્નોની ચર્ચા, નવા હોદ્દેદારોને અભિનંદન અપાયા. ઊંઝા નજીક ઉનાવા હાઈવે પર આવેલ એક ખાનગી હોટલ ખાતે ગુજરાત કોન્ટ્રાક્ટર એસોસિએશનની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મોટી સંખ્યામાં કોન્ટ્રાક્ટરો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમના વિવિધ પ્રશ્નો અને નવનિયુક્ત હોદ્દેદારોને અભિનંદન આપવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં ઉપસ્થિત કોન્ટ્રાક્ટરોએ સર્કલના નવનિયુક્ત વિવિધ હોદ્દેદારો અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ગુજરાત કોન્ટ્રાક્ટર એસોસિએશન જનરલ સેક્રેટરી રિગ્નેશ હર્ષદ પટેલ સહિત અન્ય હોદ્દેદારો હાજર રહ્યા હતા. મિટિંગ દરમિયાન ગુજરાત કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા કોન્ટ્રાક્ટરોના પ્રશ્નો અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સર્વાનુમતે નિમણૂક પામેલા સર્કલના હોદ્દેદારોને શુભકામના પાઠવવામાં આવી હતી.